કહેશો?
હું મનજીભાઈ રાઠોડ, અનુસૂચિત જાતિ સમાજ આગેવાન છું અને શિક્ષક છું ખાનગી શાળામાં. આ સિવાય વર્ષોથી સમાજના જે દબાયેલા, કચરાયેલા અને જે હકથી વંચિત લોકો છે એમના માટે કામ કરતા હોઈએ છીએ. અહીંયા જે નાના રણમાં જમીનો દબાવી છે ભૂમાફિયાઓએ, અને આપણે તાજેતરમાં જોયું કે વારંવાર જૂથ અથડામણો થતી હોય છે, અવારનવાર કેટલી વાર મારામારીના બનાવો, જાન લેવા હુમલાઓ, ભડાકા ધડાકા થતા હોય છે. અને તાજેતરમાં એક કોળી યુવાનનું મૃત્યુ પણ થયું અને સામસામે જે જૂથો, આવી જ રીતે અમારા ભચાઉના હરિભાઈ પરમાર છે, મારા સમાજના આગેવાન છે, અમારી પાસે આવેલા 2 મહિના પહેલાં. અમે સમાજના જાગૃત લોકોને લઈને રણમાં ગયેલા. રણમાં જોયું તો એમની જમીનો દબાવેલી છે. કોઈ વિક્રમભાઈ કરીને છે, વિક્રમભાઈ આહિર, નીલકંઠ ગ્રુપથી જોડાયેલા છે એવું એમનું કહેવું હતું. અને ત્યાં અમે રૂબરૂ ગયેલા સ્થળ ઉપર, તો અમને પણ બીક લાગી. તલવારો ધારિયા સાથે લોકોએ પૂછ્યું કોણ છો, ક્યાંથી આવ્યા છો. એટલે મારી ખાસ રજૂઆત છે કે સરકાર દ્વારા અગાઉ નાના નાના અગરિયાઓને 10-10 એકર કે 200 100 એકર કે 50 એકરના એવા જે ટુકડાઓ આપ્યા છે આજથી 30-40 વર્ષ પહેલાં, આ તમામ અગરિયાઓની જમીનો દબાવીને બેઠેલા છે આ મોટા ઉદ્યોગપતિઓ, ભૂમાફિયાઓ. અને જે નામ આવી રહ્યા છે એ નામ કરતાં પણ મોટા માથાઓના નામ એમાં ઇન્વોલ્વ છે. હજી કોઈ પણ કારણસર એમને તંત્ર બચાવી રહ્યું એવું અમને લાગે છે. એટલે નીલકંઠ ગ્રુપે જે જમીન દબાવી છે, આ સિવાય અનેક અગરિયાઓ, નાના અગરિયાઓની જમીનો દબાવેલી છે. આ બાબતે અમારે વધુ હાઈકોર્ટમાં જવાની જરૂર પડશે, કારણ કે અત્યારે પોલીસ તો કાંઈ કામ કરવાની નથી, પોલીસ તો એના મળદિયાઓની સાથે જ જોડાયેલી છે. અને તંત્ર પણ જે જંગલ ખાતાનો મોટા અધિકારીઓ છે, ડીએફઓ જેને કહી શકાય, ધ્રાંગધ્રા રેન્જ હોય કે કચ્છ રેન્જ હોય, જે ક્લાસ 1 અધિકારીઓ આ લોકો ઉદ્યોગપતિઓથી જોડાયેલા હોવાને કારણે નાના અગરિયાઓને ન્યાય મળતો નથી.
આ બાબતે તમે તંત્ર પાસે રજૂઆત કરી?
હા, તંત્ર પાસે અમે લેખિત રજૂઆત સામખેડી પોલીસ સ્ટેશનમાં અરજી પણ હરિભાઈ અમારા જે સાથીદાર છે એમણે આપેલી અને એમણે કીધેલું કે મારે આ જમીન ઉપર જવું છે. અને નાના કર્મચારીઓ તો કદાચ થોડી ઘણી મદદ કરતા હોય, પણ ઉપલા અધિકારીઓથી એ લોકો પણ મૂળ તો ઉપલા અધિકારીના હુકમ પ્રમાણે કામ કરવાનું હોય. જંગલ ખાતાને પણ આપેલું છે અને એમની જમીનો 105 એકર જમીનનો કબજો એમની પાસે નથી અને જો કબજો લેવાની કોશિશ કરે તો ત્યાં મારી નાખે એવી કન્ડિશન છે. એટલે આ પરિસ્થિતિમાં બહુ તકલીફ છે નાના અગરિયાઓને.
આ બાબતે તમે શું કહેશો તંત્રને? આ બાબતે તંત્રને તમે શું કહેશો?
અમારી વિનંતી છે તંત્રને કે જે આજે નીલકંઠ ગ્રુપ છે એને ઇન્વોલ્વ કરવામાં આવે. આ હત્યાકાંડ થયો છે એની અંદર ઇન્વોલ્વ હોઈ જ શકે, કારણ કે આ અમારા જે હરિભાઈ છે એની જમીન દબાવીને બેઠા છે, તો આવા કેટલાય અગરિયાઓની જમીન એમણે દબાવેલી હશે વિક્રમભાઈને નીલકંઠ ગ્રુપ દ્વારા. તો મારી તંત્રને વિનંતી છે કે જે મોટા મોટા માથાઓ છે, જે રાજ્ય કક્ષાના, મંત્રી કક્ષાના લોકો એમાં જોડાયેલા છે એવું કહેવાય છે, તો એને કેમ બચાવવામાં આવી રહ્યા છે? અને જે કોઈ દબાણ છે એ દૂર કરાવી અને નાના અગરિયાઓને તંત્ર પોતાને રક્ષણ આપી એની જમીનો એમને પરત અપાવે એવી મારી માંગણી છે.
શું નામ છે તમારું અને શું તમારી રજૂઆત છે?
હું હરિસાજન પરમાર, મારી રજૂઆત મારા મીઠાના કારખાના બાબતે છે. 1995માં 1070 નંબરના હુકમથી પ્લોટ મને મંજૂર થયેલો હતો. તે વખતમાં કોરોના ટાઈમ પહેલાં બાપાજી વાત કરેલી હતી કે આપણે આ ટેમ્પરરી આ ભાઈઓને કબજો આપેલો છે, તો મેં 2024માં એ પાવર રદ કરાવેલું છે. અને હમણાં હું કબજા માટે ત્યાં ગયેલ તો અમારા સમાજના મનજીભાઈ, શિકારપુરના ભીખાલાલ, મોહનભાઈ ચીરેના, અમે 15 જણા ત્યાં ગયેલ તો ત્યાં એના માણસો બેઠેલા હતા. તો મેં કીધું, ભાઈ, આ કારખાનું મારું પોતાનું આવેલું છે, તો આમાં કોણ હક કે કબજા કરીને બેઠો? તો એ તમે વિક્રમને મળી લેજો, નીલકંઠવાળાનું આ છે એવું મને જાણવા મળેલ. ત્યારે મારા સમાજના આગેવાનો સાથે હતા અને ત્યાંથી ગાંધીધામ જાણ કરેલી બીજા દ્વારા, ત્યાંથી પણ ફોન દ્વારા મને તમારાથી થાય તે કરી લેજો. ત્યાં પ્રોસિજર કરવા માટે મેં સામખેર પોલીસ સ્ટેશનમાં રક્ષણ માટે અરજી દીધેલી છે અને ત્યાં જતાં મને બીક લાગે છે, એના માણસો જે ગુંડા મોટા રાખેલા છે ત્યાં રોંગ જવાબ દેવામાં આવે છે.
આ બાબતે તમારી શું માંગ છે તંત્રને શું કહેશો?
મારી માંગ તંત્ર પાસેથી નર્મ વિનંતી કરું છું કે મારો કબજો, એક દલિત છું તો મારો કબજો મને પાછો સોપરત કરાવી દો.
અને આ અગાઉ પણ તમે જ સ્થળ વિઝિટ કરી તમારી જગ્યા ઉપર?
આ સ્થળ વિઝિટ કરી ત્યારે અમારા આગેવાન 15 કે 10-15 જણા અમે બે ગાડી લઈને ગયા હતા. ત્યાં અમને ભેગા હતા એટલે હું બચી ગયો, નહીં તો હું આ ધાક ધમકીઓ તો દેતા જ હતા કે આ કારખાનામાં તમારે પ્રવેશ કરવો નહીં. તો તંત્રને મારી નરમ વિનંતી કે મારો જે કારખાનું છે એ મને મારો કબજો પાછો સોપરત કરાવો.